પોરબંદરના બોખીરા વિસ્તારમાં આવેલ નેવી ચિલ્ડ્રન સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા ખળભળાટ મચી ગયો છે. પોરબંદરમાં નેવી અને કોસ્ટગાર્ડનું મથક આવેલું હોવાથી આ ધમકીને અત્યંત ગંભીરતાથી લઈ અને પોલીસ તપાસ ચલાવી રહી છે.
31 જાન્યુઆરીના પોરબંદરના બોખીરા વિસ્તારમાં આવેલી આઈએનએસ સરદાર પટેલ નેવલ બેઝની નેવી ચિલ્ડ્રન સ્કૂલની ઈમેલ આઈડી પર મળેલા ધમકીભર્યા ઈમેલમાં સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યો હોવાનો અને બે કોમ વચ્ચે દુશ્મનાવટ તથા ધિક્કારની લાગણી ફેલાવવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ધમકીભર્યા ઈમેલને પગલે સુરક્ષા એજન્સીઓએ તાત્કાલિક એક્શન લીધું હતું. એસઓજી અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમે ઘટના સ્થળે પહોંચી વિગતવાર તપાસ હાથ ધરી હતી. જોકે કોઈ શંકાસ્પદ કે વાંધાજનક વસ્તુ મળી ન હતી. નેવી દ્વારા પણ સતર્કતા વધારી દેવામાં આવી છે. સ્કૂલના પ્રિન્સિપાલે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
ગઈકાલે એટલે કે 31 જાન્યુઆરી 2025ના રોજ વહેલી સવારે લગભગ 2, 2:15ના સુમારે porbandar ખાતે આવેલ નેવી ચિલ્ડ્રન સ્કૂલના તેમના સરકારી ઓફિશિયલ ઈમેલ આઈડી ઉપર એક એનોનિમસ, એટલે કે ભળતા સળતા જે ખોટા પ્રકારના ઈમેલ આઈડીના નામ બનાવેલા હોય, એમનાથી નેવી સ્કૂલના ઓફિશિયલ ઈમેલ આઈડી ઉપર સ્કૂલમાં આજરોજ આ પ્રકારના IED bomb blast, IED device દ્વારા બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે એ પ્રકારનું એક ધમકીભર્યો ઈમેલ આવેલ, અંગ્રેજી ભાષામાં આવેલ. જે ઈમેલ સવારે નેવી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી દ્વારા તેમના સવારે લગભગ 8 વાગ્યાના સુમારે નેવી સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા અને એમની ટીમ દ્વારા ચેક કરવામાં આવતા તુરંત જ તેમના દ્વારા porbandar પોલીસને જાણ કરવામાં આવેલ તથા porbandar પોલીસ દ્વારા બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ, એસઓજી, સ્થાનિક ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનની વગેરે 3થી 4 ટીમો બનાવી તાત્કાલિક નેવી સ્કૂલ ખાતે જઈ તમામ બાળકો તથા સ્ટાફ મિત્રોને સુવ્યવસ્થિત રીતે, સુરક્ષિત રીતે ઇવેક્યુએટ કરવામાં આવેલ. ત્યારબાદ આખા નેવી સ્કૂલના પ્રિમાઇસીસમાં બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા ડિટેલ ચેક કરવામાં આવેલ તથા એસઓજી અને ઉદ્યોગનગર પોલીસની ટીમ દ્વારા પણ સમગ્ર પ્રિમાઇસીસનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં આ પ્રકારની ધમકી ખોટી હોવાનું માલુમ પડેલ અને આ બાબતની ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં નેવી સ્કૂલના પ્રિન્સિપલશ્રી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે, જેની તપાસ હાલ ઉદ્યોગનગર પીઆઈ કરી રહ્યા છે.
પોરબંદરમાં નેવી અને કોસ્ટગાર્ડનું મથક આવેલું હોવાથી આ ધમકીને અત્યંત ગંભીરતાથી લેવામાં આવી રહી છે. પોલીસે ઈમેલ મોકલનાર શખ્સની ઓળખ અને તેના સ્થાન સુધી પહોંચવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.